જો આ છે ને કાબર છે, એક બચ્ચું મેનાનું છે અને એક કોયલનું. એના બચ્ચા ફોડી અને આ આ રીતના મૂકી જાય. હું તો આ ત્રણ વર્ષથી જોઉં છું મેનાના ને એના જ બચ્ચા હોય. જો એક મેનાનું ને એક કાબરનું. જો એના કાબર ખવડાવે છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? હું મજામાં છું.
એ તમારે આની
હું છે ને લગભગ દોઢક કલાકથી પારસી વારી હાલે. ભાઈ જો શું કરવાનું થાય તો હવે મુઈક ને ધગી જાય ક્યાંક.
મારે પાસ.
તમારે પારસીનું હાલે. હમણાં નોરતામાં હે ને નવા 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 લુગડા પહેર્યા રાખ્યા હતા, પારસી બાકી હતી. એમાં પાછું શું છે કે વરસાદ જેવું હતું ને તેમને રાખી દેતા હતા, હુકવાતા નહોતા બહુ. કાલ બધા હેરખા હુકાણા હતા. કાલ પાસે બપોર પછી લાઇટ નથી રહી. બપોર મોડ તો હજી ધોવામાં નહોતું, બપોર પછી લાઇટ બહુ નથી રહી એટલે ઘડીક આવે ને જાય. તે પછી પારસી કરવાનું બે ને ઉઠવું ની મજા ના આવે. એથી એક ધારી હોય ને તો પરબાર થઈ જાય. ઓલી માંડ પારસી થઈ પી હોય જ્યારે આગે સડે ત્યાં થોડી લાઇટ વહી જતી. એટલે પારસી કરવા રહી ગઈ. આજ બપોર સુધી પારસી જ કરવાનું છે. હા ભાઈ, ભાઈ પારસી કરે જો આવડી ગઈ ને. જો હું સર પારસી કરતી હતી, પારસી કરતા કરતા લાઈટ ઝટકો મારી ગઈ ને પારસી મૂકી અધૂરી. અને આ એટલે આ મુખવાસના તલ હેકવાનું. દિવાળી સુધી હાલશે કે નહીં હાલે?
કઈ નક્કી નંબરે હો.
થોડો ખતાડ દઉં નકર
તો ટકી જાય હતાળી
થોડો અડધો તગારા જેટલો થાય છે, જેટલો આમાં પડ્યો એમાં ગરમ છે, હજી આમાં એટલો છે. લાઈટ પાછી આવી કે નથી આવી? આવી ગઈ.
આવી ગઈ.
હવે તો બપોરે થવા આવ્યા ને લાઈટ આવી ગઈ છે.
એ પપ્પા,
સાડા અગિયાર પોણા બાર થઈ ગયા છે.
સાઈડ માર્યો ને લાડી આવે.
આ છઠ મેં છે ને વરસાદ હતો ને મોરે એક દી હુકવાતા કેદુના પાછા મીઠા વાળા હોય ને ભેજા જ નતા મૂકતા. તે ખેંચા જેવા થયા. કાલે તડકો પડ્યો.
તડકો છે તો બરાબર શેકી નાખે. જો સાડા બાર વાગ્યા, મસ્ત મજાનું ગલકાનું શાક ને રોટલા ને બનાવી લીધા મુખવાસ શેકીને પછી. પણ હજી બપોરા વાળા નથી આવ્યા. અને બપોર મોરે એવી મસ્તીની વરાપ થઈ હતી ને થતો હતો કે હવે કોઈ વાહના કામ આપણે મોસમમાં ચાલુ કરવા થાય, પણ નહીં થવા દે. હું લુગડા લઈ આવું, વરસાદ આવે ને એકવાર તો. જે મસ્તીની વરાપ દેતી હતી ને વળી જરાક એ ખરવડું મારી ગયું. એટલે ટાણા તો જરાક ખરવડું આવે તો હું કે હા ધરાઈ ગલ તો છે જ. એટલે હજી નક્કી નથી થતો કે વરાપ દઈએ ના, નકર અટાણ ઘડીક વાર ઘણી પવન ને બધું ધીરું પડી ગયું હતું તેમ થતો હતો કે હવે અરે પણ એને પપ્પા આવે ને એટલે એને હતાવા જવું જ પડે, ગમે ને આડાવરો વયો જ જાય, જઠ જાય કે હતાઈ જાય. પછી કહે જેનું ગાડી કોક નીચે ઓલી બાજુ જાય, જો જાય જાય ને જો હરેવડું વયું ગયું, વાહ લાગો તડકો આવે પર બારો, પણ વરાપ દે કે ના દે એવું કઈ નક્કી નથી થતું. પપ્પાને કોક મૂકીને જાતો તો ગાડી હાસી તારી ગાડી ગઈ જતી ને કોક મૂકવા આવ્યું તાર પપ્પાને જોઈ સર્વ તેડી જાય તમને. હમણાં થોડીક પગ પાડા કા મજા રહે. એમાં છે ને એવું છે, અમારી ગાડી હમણાં હે ને રિપેરમાં મૂકી, એટલે હમણાં દી કેમણું જવું હોય છે તો કાં તો કોકની ગાડી માગવી જો હે ને કાં તો પગપાળા કરવા જો હે. જેલા વરસાદ ને બધે ઝાડવા હાવ ઝંઝેડી નાખ્યા, પાંદડા નથી રહેવા દીધા કે આંબરીને પાંદડા તો લાખ કઈટ ખેરી નાખ્યા. આંબરા છે હજી કોઈને ખાવા હોય તો પૂરા નથી થયા. લાઇટ વહી ગઈ બેહો ગરમીમાં નિરાયતને. જેનો કહેતો તો પપ્પાને કે ફોન કરીને મેં કરવો નથી, હીરામણ દીધું નથી ને આવશે હવે વેલેરા, વાંધો ના આવ્યો. પોણો થયો. કેટલા વાગે ઉઠ્યા? હવે પોણો થયો તો પાસે તો હુઈ જાઓ ખાઈને પાછા. સારું જમરા તલ પડ્યા છે હજી ઠરી જાય ને એટલે લાઇટ આ બીજી વાર ઝટકો મારીને વહી ગયું. છે જ છે જ ગરમ છે, લગભગ તો ફ્રીજમાં રાખવા જોઈએ, નકર રવાઈ જાય પાછા.
આ શું બનાવવાનું છે?
બપોર મોએ મુખવાસ બનાવ્યો હતો ને તે દી આ તલ ભેરા એના અવરાયા હતા. હું છે તલ અવરારીને જ કરું. આ તલમાં હે ને ઝીણી ઝીણી કાતરીને ગમે એ કાઢીએ ને તો નીકળે જ નહીં, એટલે અવરારી જ નાખું. જો આ ફૂટે કેવાય તો જો હવે બનાવે તલ હાકરી કેવો ફૂટે
તો હવે શું બનાવું? તળરાટી બોલે હા. તેલ તેલનો ભાગ હોય ને.
કેલા પડે હો, ઉપસી જાય ઉપસે છે. અને અમે ભીના હોય ને જરાક એટલે વધારે ઉપસે, કાંઈ હુકાણા નથી હજી હાવ.
હવે તો હેકાઈ ગયા તલ અને હવે પછી છે ને
હેકાઈને કમ્પ્લીટ થઈ ગયા.
આહા. એટલા કર્યા, એટલી તો ઘણી ઘણી થાય એટલે પછી ઓટક થાળી તો ભરાય. ઘણા ખાંડમાંય બનાવતા હોય પણ મને ગરમાં ભાવે, ખાંડવાળી ન ભાવે. અને આવરા ને એટલે ઝીણી કાકરી કઈ ના દે, નકર તલમાં સાઈડ પછી ઝીણી કાકરી છે ને કોક કોક આવે પછી આપણું મન ના માને ખાવામાં કાકરી આવે તો. નવરારી નાખીએ ને એટલે અમે પેહાન બી કોઈ કોઈને જ વીણવું પડે જવું, બીજું કોઈ વીણવું જ ના પડે.
તો હવે મૂક મૂક મૂક, ઝડપ કર ઝડપ કર, ગોર નાખ.
ગોળ તો વાર લાગશે, ભાંગો જો ગાંગડા હે.
એ તો ઓગળી જાય એમાં પડશે એટલે.
કઈ ના ઓગળે.
અરે આગળ ઝડપ થાય જોતા કર.
ના. એ થોડું પાણી નાખવું હે.
પાણી ન નાખવું હોય તો આગળ ઓગળતો જાય, રબડી થઈ જાય. ઘી નાખ દે જરાક
ઘી નહીં નાખવું.
તો જ તલ હાકરી અસલ બને ને.
નહીં નહીં, મારા હાટું બનાવું, થોડી તમારા હાટું બનાવું.
કાજેનું તલ હાકરી ખાવી ને
નહીં.
મારે નહીં હો, મારે બાઈનું થવું.
તલ હાકરીમાં હું ઘી ચમચીએ કઈ ઘી નાખાય નહીં. હું છે ને ને તેલ થારીને તેલે તરીએ તેલ ચોપડે. મારે છે ને આમાં તેલ લગાવવું હતું ને તલ હાકરીને પેલ કા.
તો બીજું શું હોય ત્યાં? તમને બાયુને એમ ન થાય ને કે અમને જ આવડે બધું.
હવે જાવ ને તો હું વહી જવા આખડે બનાવી લેજો.
આજે વહી જાય તો શું ફેર પડે, ત્યાં બની જાય બધું.
હા, ગર તો મસ્ત મજાનો ઉફાણે આવી ગયો ને જેમ ગર પાકે ને એમ કડકડી થાય. ઢીલો ગર હોય તો કડકડી ના થાય.
હા
આ તો પણ હવે પેડા હલાવે મલાવે, પેડામાં હાલે એમ છે. એડિયામાં તમે જોતા ને પેડા હશે, જોઈ લ્યો.
હમ
તલ હાકરી
મસ્ત મજાની તલ હાકરી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે.
ડબરામાં નથી ભરાય એમ
અને હજી તો થોડીક તાજી છે ને, હુકાય ઠરે પછી થાય.
થાળી પાથરી દીધી. લગભગ તો ઉકળી જાહે,
ઠરી તો ગઈ છે પણ હજી જોઈએ એવી નથી ઠરી. ઠરવા દે ને પણ
પછી બધી ચોટી જાહે તો
નહીં સોટે. હા
ઉખડી ગયું, ઉખડી ગયું.
ઉખડી જાય ઉખડી.
નહીં ઉખડે તો પછી એમાં દસ તમારી બારી ખાવા જશે. જરા ખાટ ઉતરી ગઈ, જોઈ ચોટી ગઈ એટલી. એટલે
તેલ નથી ભૂહાણું.
એ તો મારે ઘી ભૂમું નતું ને, ઘી ભૂહ્યું હોય તો જાજુ ભૂહા.
ઉબળી ગઈ ઉબળી,
જરા ખાટ તૂટી જાય બોલ.
એ તૂટી ગઈ.
ના રહી ગયું, ભલે ન્યા તરિયો થઈ ગયું ખરો. હવે કાંઈ એક અઠારી જાય.
જો પુડલો પુડલો બની ગયો.
ઢોસા નહીં,
ના પુડલો
ઢોસા કે આપણે ઢોસા ન બનાવતા, આપણે પુડલા જ બનાવતા હોય.
ઢોસા ના કહેવાય એને, કહેવાય પુડલો.
હાલો ગરમ ગરમ ખાવી હોય તો ઠરી ગયા તો
ના હો કોઈ ધક્કો ન ખાતા, કોઈને દેહ હોય નહીં, વળી ક્યાં કોક આવીને ઊભા ના રહી જાઓ
ભલે ને ખાતા
રોગા. આપણી વાડી આજ મોટો બધો હરફ નીકળ્યો.
નહીં પૂગો હવે.
જબરીનો
જ્યાં અહીંયા કરી ગયો.
જોઈ બબલું ગાય ખાઈ ગઈ
ચાલો આપણે જવું છે આજે આપણે ખેતરમાં ઘુમરો મારવા જઈએ.
બગીચામાં
બગીચામાં તો ઘુમરા મારતા હોય, પણ હવે જુવાર ને સોયાબીન એ જોઈ આવીએ શું છે હકીકત એમાં. જોકે જુવાર તો લગભગ હોય જ ગઈ છે બધી, પણ હવે જાય તો ખબર પડે.
જાતા તો હોય પણ એટલામાં
આ સોયાબીન છે ને પાકી ગયું છે. હવે આમાં જેટલું વાઢવાનું મોડું કરીએ ને એટલું મોડું.
ના રે આમાં
નારે ના નહીં, અમુક અમુક છોડવા છે એવું નથી
જો આલા જો, આમ જો મેં કહી દો.
છે, પણ એ હવે નડે નહીં હિંગું.
ના, દાણા તો પીરા થઈ ગયા, પણ આ દાણા હે ને ઝીણા થાય પછી.
જો આ હિંગું છે ને,
આમ જો, આમ જો,
જે આ કોક હિંગું છે પણ એ આ ન નડે,
જો આ દાણો ખોલે એ દાણા લીલા હે, ઈ પીરી હિંગ ને આ લીલી હિંગ છે.
પણ એ તો પાથરે પડી રહે ને હવે એટલે પાકી જાય.
હા, એટલે લીલા હોય પીરા ન થાય કે ઝીણા ઝીણા થાય.
સહેજ ફોરું પડે તો પછી હવે એ જો પકવવાની વાત જોઈ ને તો આ આ ખરી જાય હિંગું. હે
આને છે ને ચણા કેમ આપણે પાકીએ તો જ વઢાય, એ રીતના જ વઢાય, ઓલો ના.
બાકી જોઈ લે આ જુવારની હાલત જોતા હા હોઈ ગયો.
ક્યારેક ઊભી થઈ પાછી
હાલ
એ તો હવે એ ઊભી ન થાય હવે.
મેં કે રૂપારી ભારી હતી,
આ જો કેવડો
રૂપારી બહુ હતી.
હવે જોઈ દાંતેડું કઢવું એ અઘરું લાગશે આમાં.
મારે
જતા દીધી હતી
એ વયસમાં નથી કરવું ને આ ગોસરમાં
હું ઘરે અરે
જતા
કોઈ અંદર વહી જાય ને પણ દેખાય ને એવડી હતી.
આલે હું દેખાવ,
હવે હવે તો મોરલા દેખાય એવી થઈ ગઈ.
હું દેખાવ,
આમ ક્યારે ક્યારે હશે?
હવે તો આખી જીવે હોઈ ગઈ ઘેરે ઘેરે ટૂંકમાં, પણ વાઢવી વહેમી છે હવે.
હું દેખાવ,
હા, આટીયું મારી ગઈ ને આમાં
હે
હું દેખાવ.
પછી વધારે પવન ની જીક હતી ને એટલે આટીયું મારી ગઈ, આટીયું મારી ગઈ એટલે વધારે આવી. એક જ ધારે આમ નહીં હોય ને લાગે દાંતેડું કાઢું.
મમ્મી હડો,
જતા હાવ હુવડાવી દીધી છે. હવે આને વાઢવા ટાણે વહેમાણ પૂરેપૂરી થવાની છે.
ના ના, ઊભો ઘેરો કોઈને લેવા હોય ને તો ઉભે ઉભો દઈ દેવાનું છે, અમારે કઈ ઢોર રાખ્યા નથી.
મમ્મી, મમ્મી, અહીંયાથી હડપ જાય.
એ વાઢીને પછી દઈ ને તો બરાબર.
ના, વાઢીને દ્યો તો તો ચાલીસ હજારની જવાર છે.
વઢાવી જ વહેમી છે ને હવે ને
જેનું રૂપાડમાં બગાડમાં રોગી
બધા આખી વાડીમાં
ઉપાડેલું નથી.
કઈ ઉપાડેલ નથી, ત્યાં ઉપાડી.
હોઈ ગઈ.
ઉભો ઘેરો દેવાનું છે કોઈ
આ નોરતા વાળાને એક દી નોરતાનું ઓલું થયું હતું કે ઓહો હો નોરતા બગાડ્યા નોરતા બગાડ્યા. આ જુવાર આખો ઘેરો આખો બગડી ગયો.
કઈ નથી બગડે. નોરતા કેના બગડે? એમનામાં આરામથી બધા રહી. આપણે બગડે, આપણે નથી રહી. નોરતા શું બગડે?
શું કે વાઢવું જશો કે જારવું?
અઠવાડિયું
હે
અઠવાડિયું રાખવાનું છે તો હા, પણ તો તમારે પૂછવું હોય ને કોકને એને પૂછી લેજો, મારું તમે નહીં માનો.
અરે હવે અઠવાડિયું થોડું રખાય, કોઈને પૂછવું કોઈ જ નથી આપણે.
સાચું છે.
મને તો એમ થાય કે સોમ મંગળ જાહે ને જ્યાં ત્યાં તો લગભગ વાઢે જેવું થઈ જાય છે. અમુક છોડવા છે નથી એવું નથી,
આમાં જે પીરા છોડવા દેખાય ને જે પીરા છોડવા દેખાવા ના જોઈએ.
કહું અમુક છોડવા છે નથી એવું નથી, પણ હવે થઈ જાય ચોખ્ખું વેલેરું.
એટલે હવે તો એ વધીને બે દી કે ચાર દી એમ વધારે નથી કાઢે એમ. હે
આ એવડો.
આમ જોજે હવે આ આ છે, આ શું ધારવે હવે
એ તો પાકી ગયું હતી.
તો એની હારે પછી કદાચ આવી માંસ હિંગું હોય તો એ કઈ નળે નહીં વાટવામાં.
હા,
પણ પછી હવે છતાંય જોઈ જો કેવી વરાપ રે ને શું થાય
અહીંયા આય મમ્મી, અહીંયા.
એના ઉપર જ
એ ઉપર આધાર રે. બાકી નકર કદાચ બે દી કે બે
વિડિયો આમ જો.
દ્રાક્ષ દ્રાક્ષ છે.
એવડો.
હા,
હાલો ઉપાડી.
હજી આ માંડવીને તો બહુ જાજી વાર લાગશે.
જવું છું, ઉપાડતો આવું,
બધા તાર જ છે માંડવી.
આ માંડવી ઓછામાં ઓછી હજી છે ને મહિનો દી પાકું ના ઉપાડવી નથી.
ઉપાડતો આવું, ઉપાડતો આવું, ઉપાડવી
હં
તો બેસે જ દિવાળી ઢોકળી છે ઓતેલી હે ને ઈ પાઈ
તું ઉતારવી ઉપાડ. પપ્પા ઉતારતા હોય ને
આપણી છે આ માંડવી ઉપાડ લઈ.
બીજાને ભલે હોય પણ સામું નહીં ઉપાડીએ.
ચાંદમુની થોડી ઉપાડે, કોઈક મારે.
તેને મોલી કાકાએ ઉપાડી હતી.
મૌલિકા કાંઈ ભલે ન ઉપાડે છે, આપણે ના ઉપાડાય.
આપણે ઉઠાવાય એમ કહી દેવાય અમે મહેમાન આવ્યા.
હે ક્યાં મહેમાન ક્યાં હે?
આર્યા આર્યા હું નથી દેખાતો, ઉતડું જ છું.
તું થોડો મહેમાન છો કઈ.
જો ખેતરમાં આટો મારીને આવ્યા ને તો ઠરી ગઈ, મસ્તીની કડકડી થઈ ગયા. આમ કઈ ઘટે નહીં એમ. આ તો ગરમ ગરમ ખાધી હતી.
આમ ટાટા પાડ, આમ ટાટા પાડ દે.
પણ
શાકા ના પડે એમાં અડે નહીં શાકો દીકરા.
આમ જો, આમ આમ જો, પણ આમ લાકડા જેવી થઈ ગયા,
તારાથી તો ખવા હે નહીં. દાંત ક્યાં તારે?
આ ખાવા જાય હો.
ના ખવાય.
હા,
દાઢે ચડાવે.
હા હે આગળ દાંત બધા નીકળી ગયા.
તને સાડા છ વાગી ગયા ને છે લે થોડુંક અંધારા જેવું થઈ ગયું એટલે લાઇટ કરી લીધી, નકર સાડા છ વાગે જે અંધારું નહોતું થતું, પોણા હાથે ને હાથે ને એમ થાય. ને મારે છે ને ટાણ બનાવવાનું દૂધીને ઢોકરા, પણ જરાક મોડું થઈ ગયું ને વિડીયો ઉતારવાનું ભૂલાઈ ગયું, ખમણાઈ ગઈ. મોબાઈલ કોઈ પકડે એમ છે નહીં. જો આપણે બધી વસ્તુ તૈયાર કરી લીધી. આમાં છે ને પાણીની જરૂર તો લગભગ થોડીક એક જ પડશે. ચટણી પલાળી દીધી પાણીમાં, હાજીના ફૂલ નાખીએ એટલે પોચારીએ. આ બધો મસાલો,
આ દળમ પાણી,
ગરમ પાણી નહીં હવે આપણે મૂકી દઈ ઢોકરીયું. આ બધું કમ્પ્લીટ કરી લે.
અહીંયા મુદ્દે પાણી.
પાણી ગરમ થાય ને તો કાંઈ કા લોટ બાંધીને એ પીંડિયા વારી વારીને મૂકતા જઈ પર બારા કા ભાઈ મસ્તીની.
સામાન રીતે દૂધી ખમણી લીધી. જલ્દી લે વાયડો થા મને ભાઈ, તું જવા દેતા તું તો તારો જ વિડીયો ઉતારી તો વાયડો થઈશ ને તો. હમ તો જે મારે ઢોકરા બનાવવા અને મોડું થઈ ગયું છે એટલે ઘાએ ઘા બનાવી લો. પાછી વળી લાઇટ કે વહી જાય તા પવનની. હા ભાઈ, કે નહીં જાય? વહી જાય ના જાય. દેખાડજો તો મારા ઢોકરા બફાઈને થઈ ગયા રેડી મસ્તીના. મીડિયા વાળા આવી ગયા કેમેરામેન. અટા હું એકલી હતી તો જ્યાં ઠરે ને તો હરખા કટિંગ થાય ને. અમારા થોડોક ભાઈ આવ્યો ને જો ભાંગીને ભૂકો કરી ગયો, એને આગળ અહીંથી જવા દીધો, પછી મેળાવ્યો છે. ઠરેલા હોય ને તો હરખા થાય, ધકતા હોય તો તો ભાંગતા જાય. થોડાક
હવે આ થઈ ગયા કે આમાં કંઈ કરવાનું?
ચાખો
તો થઈ ગયા રેડી કમ્પ્લીટ.
વઘારવા ના પડે
એ ખબર નથી આપણે.
તો તમને ભાવે કે નથી ભાવતા, કેમ ભાવે? હમણાં કેદીને કર્યા નથી તો તમને સ્વાદે ભૂલાઈ ગયો, ઘણું થઈ ગયું નથી કર્યા ને એનો. બધાય તો કોઈ સોસમાં બોરીને આમ તેમ ખાતા હોય, અમને આમ કઈ એમ ના ભાવે. વઘારી અને ચા ઢોકરા ખાવાના.
શાન ઢોકરા મજા આવે.
અને અમારા ઉમે જાતો બધા વેરો હાલે જ, એના વેરોમાં જાતો જોઈએ જ, ચા વગર ના હાલે.
ના
ઠરી જાય ને તો હેરખું કટિંગ થઈ જાય, ધગે એટલે ભૂહાઈ જાય, બહુ અસર ના થાય. બાકી ઢોકરા
મુટિયા ઢોકરા દેશી હો.
ભાંગી ગયું.